સાંસદ રામ મોકરિયા જે વાત કરે છે ને, એ તો બધાને જ ખબર છે. એમાં એ ઉઘાડું સત્ય બોલ્યા છે. સત્ય કઈ ખાનગી સત્ય કઈ બહુ મોટો ઘટસ્ફોટ થઈ ગયો એવું નથી.
હા,
હવે આવું થવા પાછળનું કારણ શું? ભ્રષ્ટાચારને તમે સંપૂર્ણપણે નાથી શકો નહીં. એ ગુજરાતમાં જેમ દારૂ વેચાય છે ને એના જેવું છે, બરાબર છે? એવી રીતે ભ્રષ્ટાચારને કેટલો ઘટાડી શકાય? તો જ્યારથી ગુજરાતની અંદર નરેન્દ્ર modi આવ્યા ત્યારથી અધિકારીઓની બહુ મજા પડી ગઈ. એટલે નરેન્દ્ર modi થી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીની સરકારની હું વાત કરું છું.
અચ્છા
આ ભ્રષ્ટાચાર વધવાનું કારણ આ નરેન્દ્ર modi થી ભૂપેન્દ્ર પટેલ સુધીના બધા જ મુખ્યમંત્રીઓ છે. એનું કારણ એવું છે કે એમણે લોકોને મળવાનું બંધ કરી દીધું. લોકો શું માને છે, લોકોની શું સમસ્યા છે? પહેલા કેશુભાઈ સુધી એવું હતું કે લોકો આવતા, મુખ્યમંત્રી સાંભળતા, દરબાર ભરાતો.
અચ્છા,
જે સ્વાગત ઓનલાઈન ચાલે છે એમાં પહેલા સીએમ પોતે બેસતા હતા ને. હવે ધીરે ધીરે એવું થયું કે વર્ષમાં 6 મહિનામાં એકાદ વખત સીએમ સ્વાગત ઓનલાઈનમાં બેસે, બાકી અધિકારીઓ જ ચલાવે. તો જ્યારે રાજનેતાનો, જે પ્રજાના મતથી ચૂંટાયેલો છે એવા રાજનેતાનો સંપર્ક તૂટે છે પ્રજા સાથે, ત્યારે એ રાજાને, એ શાસકને શું સમસ્યા છે એ પહોંચતી નથી અને ત્યારે ત્યારે અધિકારી હાવી થાય છે લોકો ઉપર. જે કામ નરેન્દ્રભાઈની સરકારમાં 5 રૂપિયામાં થતું હતું એ કામ પછી આગળ બધાના નામ હું નથી બોલતો, વિજય રૂપાણીમાં 10 રૂપિયામાં થવા લાગ્યું, પછી 15માં થવા લાગ્યું, આજે 25માં થાય છે. પૈસા તો આપવા પડે છે. પૈસા આપનારની સમસ્યા પણ એવી છે કે પૈસા લઈને પણ અમારું કામ તો કરો.
જી.
આ અમલદારો એટલા બધા હાવી થઈ જાય છે. હું નામ જોગ કહી શકું છું કે હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે, એ ફોન કરે અને અધિકારીઓ જી સર, જી સર, જી સર કરે, પછી નથી કરતા કામ.
ગૃહ રાજ્ય મંત્રીનું એક અધિકારી નથી માનતો.
ગૃહ રાજ્યમંત્રીનું કામ પોલીસ અમલદારો નથી માનતા. આવું દરેક ખાતામાં, આ તો મેં ઉદાહરણ આપ્યું.
અચ્છા,
અધિકારી એટલા હાવી થાય એનું કારણ શું છે કે અધિકારી જે તે જગ્યાએ બેસવા માટે પૈસા ચૂકવ્યા છે અને નિયમિત એમને આવે છે. હમણાં જ એક ઘટના એવી થઈ કે એક કોર્પોરેશનના અધિકારીનું કામ હતું એક મિત્રને, એટલે એણે કીધું કે સાહેબ તમારો જે વ્યવહાર, હવે બહુ સરસ શબ્દો છે આના માટે, ભ્રષ્ટાચાર માટે, તમારો વ્યવહાર, તમારી સેવા, હા તમારું જોઈ લઈશું, એ બધું જ એમ.
તમારું જોઈ લઈશું.
એટલે પેલા એ એક્સ એમાઉન્ટ કે, એટલે પેલા કીધું આટલા બધા પૈસા, તો એણે કીધું યાર શું કરવું, હવે અમિત શાહની રેલી નીકળવાની ને એમાં મારે 1 લાખ પાણીની બોટલ મારે આપવાની છે, મને એવું કામ સોંપવામાં આવ્યું છે, તો હું પૈસા ક્યાંથી લાવું?
ઓહો,
તો આવું દરેકને સોંપવામાં આવે. હવે એ માણસને તમે કેવી રીતે હલાવી શકો? એને ખબર છે કે ભાઈ મારું કોઈ કશું બગાડી શકશે નહીં, મારે બરાબર લૂંટવાની છે આ પ્રજાને, અને પ્રજાને લૂંટવાની છે ત્યારે પ્રજા લૂંટાય છે, શાસક ચૂપ બેસે છે, ભ્રષ્ટાચાર બેફામ થયો છે.
જે કામ કોંગ્રેસમાં પણ ભ્રષ્ટાચાર નહોતો એવું નહીં, કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર હતો, પણ જે કામ 5 રૂપિયામાં પતતું હતું આજે 500માં પતે છે. કામ તો પતે જ છે. અને પછી સમાધાનો થાય છે. બધા જ માપદંડો, આ ટીઆરપી ગેમ ઝોનના માપદંડો તમે કાગળ ઉપર જુઓ તો ફૂલફિલ થયા જ હશે.
સાચી વાત છે, બધી જ કાર્યવાહી કાગળ ઉપર થઈ.
કાર્ય કાગળ ઉપર બધું થાય, ફિઝિકલી નથી થતું. વાસ્તવિક રીતે તમે તપાસો તો કશું જ થતું નથી અને એના કારણે આપણે મરતા રહીએ છીએ.